હા બેટા, હા. હા બેટા. જય હિન્દ દોસ્તો, હું પ્રાણી ફાઉન્ડેશન વડોદરાનો કાર્યકર Snake saver ashok patel બોલું છું. અત્યારે સાધલી ગામેથી જિજ્ઞેશભાઈ પટેલ, જેઓ કુકસના રહેવાસી, તેમની અહીંયા સ્પેર પાર્ટની દુકાન છે. તેમનો ફોન આવ્યો હતો કે અહીંયા એક વાંદરના બચ્ચાને એક્સિડન્ટ થવાથી બ્લીડિંગ થાય છે, તો તમે આવો. તો અહીંયા આવ્યો અને જોયું તો તેના નાકમાંથી લોહી વહેતું હતું, જેને મેં પ્રાઇમરી ટ્રીટમેન્ટ આપી છે અને વધુ સારવાર માટે હું એને આગળ મોકલીશ. જય હિન્દ. દોસ્તો, તમે જોઈ રહ્યા છો, આ જિજ્ઞેશભાઈ છે, જેમણે મને કોલ કર્યો હતો અને આની સારવાર કરવામાં ખૂબ મદદ કરી છે. લે. ધ્યાનમાં છે, હા.
કંતાન જેવું છે કે ગોઠવું કઈ?
પાછળ મૂકી દે ને.
વાંધો નહીં.
આ લાલુભાઈ છે, જેઓ વન વિભાગમાંથી આવ્યા છે. તેમને હું આ વાંદરનું બચ્ચું સુપ્રત કરું છું. જય હિન્દ.